પાણી ઉનાળામાં સમસ્યાત મુજબ નું પાણી આવી જશે હાલ આજી અને ન્યારી ડેમમાં ઉપલબ્ધ જથ્થો એપ્રિલ મહિના સુધી ચાલે એ મુજબ સુધી પાણીની ઘટ ન પડે એવી વ્યવસ્થા કરવામાં આવે જે સૌની યોજનાના એક સી જે પત્ર હતો કે બે ડેમમાં પાણી આપી નહીં શકાય એપ્રિલ મેમાં મેન્ટેનન્સ માટે બંધ કરવાના છે એનું એ આપણે આયોજન કરી અને સૌની યોજના વિભાગ તરફથી જે લેટરાયો તેના એના અનુસંધાને આપણે માગણી કરેલ હતી આજી ડેમમાં આજની તારીખે સાતસો સિત્તેર એમસીએફટીનો જથ્થો છે જ્યારે મ્યારી ડેમમાં અગિયારસો એમસીએફટીનો જથ્થો છે આજી ડેમમાં એકસો ત્રીસ એમસીએફટી ફૂલ લેવલથી ઓછું છે જ્યારે ન્યારી ડેમમાં એકસો પચાસ એમસીએફટી ઓછું છે હવે આપણે માર્ચ માં બંધ થાય અને એપ્રિલ એપ્રિલથી સપોઝ બંધ કેનાલ મેન્ટેનન્સ માટે બંધ કરે એ લોકો તો આપણે ઘટ ન પડે તેથી પાછા આપણે સૌનીના એક્સિડન્ટ છે એમને માંગણી કરેલ છે કે માર્ચના પહેલાં વીકમાં જે આજી અને ન્યારીમાં માં તો જથ્થો આપે જેથી કરીને આપણે એપ્રિલ અને મે માસમાં તકલીફ ન પડે સૌની યોજનાનું પાણી આજી અને ન્યારીમાં આપે છે એનાથી આપણે એ જે સૌની યોજના આધારિત આજી અને ન્યારી ઝોનના જે વિસ્તારો છે એમાં કાંઈ પ્રોબ્લેમ ન થાય તેથી આપણે એ પાણી અગાઉથી જ પ્લાનિંગ કરી અને આજી અને ન્યારીમાં માંગેલ છે